ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. આજે અમારી મોર્નિંગ થઈ ગઈ છે. રાત્રે લેટ સૂતા હતા તો અત્યારે નીંદર આવે છે. પણ આ યોગીબા વહેલા ઉઠી જાય ને બધાને વહેલા ઉઠાડી દે. અને સવારના પપ્પા યાદ આવ્યા છે. પપ્પા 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 કરે, પપ્પા ફોન ઉપાડતા નથી, સૂતા છે. અને સવાર સવારમાં પપ્પા યાદ આવે એટલે કેટલા બધા નાટક કરે. તમારા છોકરા આવું કરે જ કોઈના? પરમેશ્વરી બા એઝ યુઝ્યુઅલ સૂઈ ગયા અને યોગેશ્વરી બા નાહી ધોઈને રેડી થઈ ગયા અને ટમાટર ખાવા માંડ્યા છે. યોગીબાને ટમેટા બહુ પસંદ છે. આખો દિવસમાં 4-5 દિવસ તો ખાઈ જાય. આખી પેટી ખાઈ જાય.
ફેક્ટરી.
ફેક્ટરી, ઓ બાપરે, એક ખાઈ જાવ તોય ઘણું છે અત્યારે તો. અમે ટમાટર્સની રીલ બનાવી નાખી છે. જે લોકોને ટમાટર્સ મજેદાર રીલ જોવી હોય એ અમારી યુટ્યુબ ચેનલ પર જાજો અને શોર્ટ્સ જોજો. શોર્ટ્સમાં એ વિડીયો આવી જશે. યોગેશ્વરી બા મને હે ને એવું કહે છે કે મમ્મા, ઈ કે તારો બધો સ્ટોક વેચાઈ જશે ને સાડીનો તો હું તને વર્લ્ડ ટૂર કરાવીશ. મારી બધી સાડી વેચાઈ જાય ને તો હું ખાલી રાજકોટની ટૂરે ન કરી શકું બેન. અત્યારે લો રેટમાં સેલિંગ કરવા કાઢી છે, ખબર છે ને, આવ્યા છે એના કરતાં ઓછા ભાવમાં સ્ટોક ખાલી કરવા હાટું. તો મારી ઘરે સાડીનો સ્ટોક ક્લિયરન્સ સેલ છે. મંગળવારથી મારી ઘરે તમે લોકો આવી શકો છો રૂબરૂ. મારે સાડી આવી છે એના કરતાં લો રેટમાં બધી સાડી કાઢવાની છે સેલિંગ માટે. સોમવારે મારે કામ છે, પછી મંગળવારથી હું નિરાતે બધાને બતાવી શકીશ. તો જે કોઈને જોયું હોય એ ગોંડલ મારી ઘરે આવી શકે છે. આ બા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. બાને ફરવા જવાનું છે એટલે બટરફ્લાય બની ગયા છે. બટરફ્લાય બની ગયા છે બા. આ હકુ હકુ. માસી ક્યાં? દીદી ક્યાં ગઈ આપણી યોગી દીદી? યોગી દીદી ક્યાં? યોગીને બોલાવ. દીદી કે તો દીદી. યોગી બા સુઈ ગયા હતા, હવે ઉઠવાની તૈયારી છે. એને લાલચ છે, કાલે એને પપ્પારે એક વસ્તુની ડીલ કરી છે. સુતા નહોતા એટલે આપણે એને કીધું કે એ વસ્તુ નહીં થાય તું નહીં સૂતો. એટલે આજે ઈ બા સુઈ ગયા ને આ બા જાગે છે આજે. તોફાની બા, તોફાની બા, નાના બા તોફાની બા છે. હા, નાના બા તોફાની છે, બહુ તોફાની છે. હા, બાબા જવાનું? તારે આજે બાબા જવાનું છે? તારે આજે બાબા જવાનું છે? હા, શેમાં જવાનું બાબા? જય માતાજી કરો તો, જય માતાજી કરો. હા, એમ જય માતાજી, જેમાં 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 કરો, જેમાં કરો મારો દીકરો. જેમાં જય માતાજી કેમ કરવાનું? જય માતાજી બે હાથ ભેગા કરો. હા, વેરી ગુડ. જય માતાજી, જય માતાજી. દીકો ડિમ્પલબેન જોવે છે કે સમૂહ લગ્નનું આયોજન થયું હતું અને આયોજકો ભાગી ગયા સેમ દિવસે. સુવિધા કાંઈ પૂરી પાડી નહીં. બંને પક્ષેથી પૈસા લઈ લીધા હતા 40-40 હજાર રૂપિયા 28 દીકરીઓના. તો બધા રાડો નાખે છે કે એમને હાયું લાગશે. તો ડિમ્પલબેન ધ્યાનથી સાંભળે સમાચાર. એનબી ઇવેન્ટ કરીને કોઈક આયોજન રાજકોટમાં સમૂહ લગ્નનું કર્યું હતું, છેતરપિંડી કરી છે.
પછી પાણીની કઈ વ્યવસ્થા નથી. અમારી દીકરી, અમારા દીકરા બધા ઉભા છે, વરરાજા બધા ઉભા છે. અત્યારે અમારો તમે રોડ બંધ કરી અને આ હાજર થાવ કોક અમારી માટે. મા દાતા હોય ને તમને દીકરીઓને દયા આવતી હોય તો હાજર થાવ તો સારી વાત છે.
પોલીસ વાળા જમાડ્યા ક્યાંથી રસોયા બધા છે એને કોન્ટેક્ટ ક્યાંથી રસોઈ?
અમે આ મુશ્કેલીમાં આ તડકે બિચારી ઊભી છે, અમે હાય લાગશે તમને.
ચોક્કસથી અહીંયા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. વરરાજા વરઘોડિયા એટલા પરેશાન છે જે રાજકોટની અંદર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. જાનૈયાઓ અહીંયા પહોંચ્યા છે. સીધા દ્રશ્યો આપણે બતાવશું. રાજકોટની અંદર સમગ્ર જે ઘટના બની છે તેને લઈને.
કઈ જગ્યાએ હતા સમૂહ લગ્ન?
કોઈ પણ ઇવેન્ટ ઓર્ગેનાઇઝર પાસે ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવા પહેલાં 7 વાર વિચારવું, કારણ કે અત્યારે ફ્રોડ બહુ વધી ગયું છે. હમણાં મારી ફ્રેન્ડના મેરેજમાં પણ એવું થયું. જે રીતનું બધું ઇવેન્ટ મેનેજરે કીધું હતું એ રીતનું કોઈ જાતનું આયોજન નહોતું ને બધા પૈસા લઈ લીધા અને પછી ફરાર. તો બધે અત્યારે એ રીતના થઈ રહ્યું છે. આજે સમૂહ લગ્નમાં એવું થયું, તો બધા લોકોએ ધ્યાન રાખવું. મોઢું લોહી નાખો પરમ, ગંધારું થયું છે, લોહી નાખો સરખું, લોહી નાખ મોઢું સરખું, મોઢું લૂછી નાખો.
લઈને આમ લઈને લઈને
હાલો, રૂમાલ આપ્યો ને પરમને, રૂમાલ આપ્યો ને, મોઢું લોહી નાખો. બાબા નહીં લઈ જાવ, નકર ગંધારું મોઢું હશે તો.
એમ લઈને
આખું મોઢું લઈ નાખ. હા, એમ. આંખ લઈ નાખ, આંખ આવડ્યા સાઈડ.
લઈને મોઢું.
આંખ લઈ નાખ.
ચા થઈ ગયા ને હું ઠામડા ઉટકી નાખું.
મોટું લઈને લઈ નાખ મોટું. એમ લો લો મોટું એમ હા લઈ ને.
છેડા કાઢ નાખ, છેડા. છેડા કાઢ નાખો.
લઈ નાખ મોટું લઈ નાખ. આમ આમ લઈ નાખ. આમ જા, આમ આમ લઈ નાખ, લઈ નાખ, આમ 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 લઈ નાખ.
નાની માને ભાણીબા બે વયા ગયા આગળ, પાછળ ડિમ્પલ માસી, પાછળ yogiba અને છેલ્લે હું. તો અમે હાલીને જઈએ છીએ બહાર રિક્ષા સુધી. થોડું હાલીને જવું પડે અમારે, અંદરથી બહુ રિક્ષા ના મળે એટલે મેઇન રોડ સુધી ચાલીને જવું પડે. તો અમને રિક્ષા મળી ગઈ છે, અમે રિક્ષામાં બેસીને જઈ રહ્યા છીએ. તો ડેસ્ટિનેશન પર પહોંચીને બતાવી કે અમે ક્યાં જાય છીએ. જો તો અમે આવી ગયા છીએ બાલાજી મંદિરે. બાલાજી મંદિરનું અડધું કામ વિવાદમાં પડ્યું છે તો રહી ગયું છે બાકી. મારા મમ્મીને માનતા હતી કે જે પણ બાળક શ્રદ્ધાને આવશે, હાજા નરવી ડિલિવરી થઈ જાય એટલે પગે લગાડી જાય કુળદેવી માએ ને બાલાજીએ. તો કુળદેવી માએ હજી બાકી રહેશે, બાલાજીએ લાગી જાય છે. તો આ છે કરણસિંહજી બાલાજી. સાળંગપુર જેવું જ મંદિર બનવા જઈ રહ્યું છે, કામ અટકી ગયું છે થોડું. કારણ કે મને છે ને છાતીમાં દુખાવાની બહુ મોટી પ્રોબ્લેમ રહેતી હતી, કારણ કે માઇનોર હાર્ટ એટેકની અસર થયેલી છે. તો યોગેશ્વરી વખતે ડૉક્ટરે કીધું તો રિસ્ક છે, તો આ વખતે વધારે બધાને ડર હતો. જો પરમબા તો આગળ આગળ વહી ગયા, નાનીમાં લઈને વહી ગયા છે પરમબા.
જલ્દી ચાલતા રહ્યો. હાલવાનો રસ્તો રાખો બેન, એટલે નીકળી શકે દર્શન બેબીને ન
આ બેનને થયો છે હવે સુવાનો ટાઈમ, અને યોગી બેન ગયા છે નાના બાપુ હારે વોકિંગ કરવા. પરમેશ્વરી બા સુઈ જશે પછી હું જઈશ. આજે ખૂબ જ થાકી ગયા છીએ, થોડું ટ્રાન્સપોર્ટેશન થયું એમાં, કારણ કે આમ દેખાતું શરીર હુષ્ટ પુષ્ટ છે પણ ખરેખર તો અંદર વીકનેસ જ પડી છે આખા શરીરમાં, એટલે જલ્દીથી મને સોજા ચડી જાય છે, જલ્દીથી થાકોડો લાગી જાય છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. Good night, sweet dream, take care.